Friends, welcome to Meaning in Gujarati channel. Calendar. Calendar શબ્દનો અર્થ પંચાંગ, ટીપણું, તારીખ્યું, કાલગણના પદ્ધતિ, નોંધણી પત્રક અથવા યાદી, મહિનો, વાર, તારીખ, તિથિ ઇત્યાદિ કોષ્ટકના રૂપમાં આપનારું પત્રક, યાદીમાં નોંધવું, દસ્તાવેજો ગોઠવવા, તેનું પૃથ્થકરણ કરવું અને સૂચિ બનાવવી થાય છે. Calendar શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Do you have next year's calendar? અર્થાત શું તમારી પાસે આગામી વર્ષનું Calendar છે? એક બીજું ઉદાહરણ જોઈએ. The school calendar is under print and will be available after a week. અર્થાત શાળાનું Calendar છપાઈ હેઠળ છે અને એક અઠવાડિયા પછી ઉપલબ્ધ થશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.